anand જિલ્લાના બોરસદના નિસરાયા ગામમાં વિકાસ માટે 100 કરોડના દાનની ફિક્સ ડિપોઝિટ કરનાર દાતા ભામાશા એનઆરઆઈ મેકદાદાનું ઋણ અદા કરવા માટે ગ્રામજનો દ્વારા નિર્મિત મેકદાદાની 26 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિસરાયા ગામના અગ્રણી વિજયસિંહ રાજના બોરસદ સ્થિત નિવાસસ્થાનેથી મેકદાદાના વિશાળ સ્વાગત રેલી યોજાઈ, જેમાં મેકદાદાની સાથે અમેરિકાથી આવેલા તેમના પરિવારજનો પણ જોડાયા. રેલી નિસરાયા ગામમાં પહોંચતા અહીંયા મેકદાદાની 26 ફૂટ ઊંચી પૂર્ણ કદની પ્રતિમા પર હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કર્યા બાદ પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કેબિનેટ મંત્રી રમણસિંહ સોલંકી, રાજ્યકક્ષાના મંત્રી કમલેશ પટેલ સહિત મહાનુભાવના હસ્તે પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
તે વતી હું આપ સૌને તેનું શુભેચ્છાઓ પાઠવું છું.
આજે બોરસદ તાલુકાના નિસરાયા ગામે જેમનું સમગ્ર જીવનની કમાણી એ ગામના વિકાસ માટે સમર્પિત કરી અને ગામમાં ખૂટતી સુવિધાઓ તેમજ આગામી સમયમાં જન સુખાકારીમાં વધારો થાય એવા હેતુસર પૂજ્ય મેઘદાદાએ લગભગ 100 કરોડથી પણ જેટલી વધારે રકમ એ ગામના વિકાસ માટે સમર્પિત કરવાનો ભાવ વ્યક્ત કર્યો છે.
અત્રે ઉપસ્થિત મહેમાન શ્રી, જે ભાવનગરના યુવરાજ એવા શ્રી જયવીર રાજસિંહ ગોહિલ સાહેબ, જેઓએ થોડા સમય પહેલા આપણા વચ્ચેથી વિદાય લીધી, તેવા શ્રી પૂજ્ય સ્વામી શ્રી સચ્ચિદાનંદજી મહારાજ, જેઓએ આપણા વચ્ચેથી થોડા સમય પહેલા જ વિદાય લીધી છે. પરમ પૂજ્ય સંત શ્રી રમેલી રામ મહારાજ અને અહીં ઉપસ્થિત અતિથિ વિશેષનું હું મારા અને નિસરાયા ગામ વતી હાર્દિક સ્વાગત કરું છું.
આજે એમના 26 ફૂટ ઊંચી પ્રતિમાનું પણ એમની હયાતીમાં અનાવરણ કરવામાં આવ્યું છે. વિશેષ કરીને જે રીતે ગામે ભેગા મળીને જે આદરણીય દેશના વડાપ્રધાન Modi સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ સાચા અર્થમાં આ ગામમાં પ્રસ્થાપિત થયો છે.
And most welcome to the foreign relatives of Mek Dada's family. હું અહીંયા મારું મંતવ્ય રજૂ કરવા માંગુ છું અને ખરેખર હું શ્રી વિજય સરપંચ એટલે કે વિજય કાકાનો આભાર માનું છું કે તેઓએ મને અહીંયા મંચ પર આવીને બોલવાનો એક મોકો આપ્યો.
અહીંના સરપંચ સ્મિતાબેન અને પૂર્વ સરપંચ વિજયસિંહ અને એમની ટીમે જે આ કાર્ય કર્યું છે એને ખરેખર બિરદાવીએ છે અને એના પરથી બીજાને પણ એક પ્રેરણા મળે છે કે જો બધા સાથે મળે તો ગામનો ખૂબ સારો વિકાસ પણ થઈ રહે અને આગામી સમયની અંદર જે પ્રજાની અપેક્ષાઓ છે, જે જન સુખાકારીની અપેક્ષાઓ છે અને જે મોદી સાહેબનું સપનું છે એ પૂર્ણ કરવા માટેનું આ ખૂબ જ ઉદાહરણીય કાર્ય આ ગામમાં થયું છે.
ખરેખર આ બધું શક્ય ત્યારે જ બન્યું છે જ્યારે તેઓ અહીંયા ઉપસ્થિત છે. ખરેખર મને જ્યાં સુધી લાગે છે ત્યાં સુધી એમના વગર આ કાંઈ શક્ય જ ન હતું. હવે વાત કરું એવા આપણા લોક લાડીલા મેક દાદાની. સૌએ મેક દાદાને પૂરેપૂરા ઓળખી જ લીધા છે.
અને વિશેષ કરીને જે મેઘદાદા કે જેમણે 65 વર્ષ પહેલાં આ ગામમાંથી વિદેશમાં ગયા અને 65 વર્ષ પછી ભારત અહીંયા આવીને, ગુજરાતમાં આવી અને વતનમાં આવીને આટલી મોટી સખાવત કરી છે, ત્યારે ખરેખર એમની પ્રેરણા માટે પણ બધાના પ્રેરણારૂપ છે અને ગામને આવનારા સમયમાં ખૂબ સારા જે વિકાસના કામો મળ્યા છે એ વર્ષો સુધી યાદ રહેશે.
તેઓએ 65 વર્ષ યુએસએમાં રહીને, 65 વર્ષ પોતાનું કાર્ય કરીને, પોતાની કમાયેલી મૂડી, પોતાના પરસેવાનો પૈસો અહીંયા આ નિસરાયા ગામને અર્પિત કર્યો છે. ખરેખર તેઓને કર્ણનું બિરુદ આપવા જેવો છે. સૌએ કર્ણનું નામ તો જ સાંભળ્યું હશે.
તો ફરી એકવાર હું આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે મેઘદાદા અને નિસરાયા ગ્રામ પંચાયતને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આવો એની પ્રેરણા લઈ અને બીજા પણ ગામો આવા વિકાસના કામો કરે એવું આહવાન પણ કરું છું.
કર્ણને દાનવીરના નામે ઓળખવામાં આવે છે, તેવા જ આપણા શ્રી મેક દાદાને વીર ભામાશાના નામે ઓળખવામાં આવે છે. કર્ણએ તો ફક્ત પોતાનું કુંડળ અને કવચ દાન કર્યું હતું, પણ એવા
આભાર.
આ પ્રતિભા જે કરી છે ગામના લોકોએ, એમના માટે હું ઘણો જ આભાર માનું છું. અને યુવરાજ જે અહીંયા આપણા આજે પધાર્યા છે એમનો પણ ઘણો જ આભાર માનું.
આજના શુભ અને પવિત્ર કાર્યક્રમમાં મેક દાદાને લઈને અમે બધા યુવાનો, નારી શક્તિ, વડીલો અહીંયા ઉપસ્થિત છે અને ખાસ કરીને દાદાની જ્યારે પ્રતિમાનું અનાવરણ છે ત્યારે અમારા જેટલા પણ યુવાનો અહીંયા છે અને જેટલા પણ આપણા મીડિયાના ભાઈઓના માધ્યમથી મને સાંભળે છે, એમનેથી નમ્ર અપીલ અને વિનંતી છે કે દાદાને એક માર્ગદર્શક તરીકે લ્યો. મેક દાદાને જે મહેનત રહી છે એમની જીવનભર, એમની જિંદગીમાં, છતાંય એક મોટા માણસ છે પણ પોતાના વતનને, પોતાના ઘરને યાદ કરીને અમેરિકાથી પાછું એક મોટું યોગદાન આપણા ભારત દેશના નગરજનોને, ગુજરાતના રહેવાસીઓને આપે છે. અમે મેક દાદાથી પ્રેરિત થઈને એમનેથી ઘણું શીખી શકીએ છીએ. અને ખાસ કરીને આજના શુભ અવસરે જ્યારે મેક દાદાના પરિવાર પણ એમને સાથે એક મોટી સંખ્યામાં અમેરિકાથી આવ્યા છે, તો હું એમનો પણ આભારી છું. અને જેટલા પણ યુવાનો છે એમનેથી ફરી એ જ કહીશ કે મેક દાદાથી પ્રેરણા લ્યો અને એમનું જેવું એક જીવન જીવો.
Chirag Saiyed, Divyang News, Anand.